રાજપારડી નજીક ખડોલી ખાતે અમિત શાહના પ્રોગ્રામ પહેલાં જ ક્ષત્રિય સમાજના આગેવાનોને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક ખડોલી ખાતે અમિત શાહની જનસભા આજરોજ યોજાવાની હોય, જેને લઈ ઉમલ્લા પોલીસ અને રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો કોઈપણ જાતનો વિરોધ પ્રદર્શન ન કરે તે માટે નજરકેદ કરવામાં આવ્યા હતા, જેને લઈ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે.
જય માતાજી. આજ રોજ અમિત શાહનું કાર્યક્રમ રાજપારડી ખડોલી ખાતે રાખવામાં આવેલ છે. એ માટે અમારા ક્ષત્રિય લોકોને સવારે 6 વાગે અમારા પોતાના ગામમાંથી, પથારીમાંથી નજરકેદ કરવામાં આવેલા છે, જેની અંદર હરિપુરા, સરસાડ, ફીચવાડાના લોકોને ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં લઈ આવેલા, ઉચ્છપના પણ છે અને ઘણા ક્ષત્રિયોને, આગેવાનોને રાજપારડી પોલીસ સ્ટેશનમાં પણ નજરકેદ કરવામાં આવેલ છે.
તમને કેમ નજરકેદ કરવામાં આવ્યા છે?
હવે અમને નજરકેદ કરવામાં આવેલા છે કારણ કે અમે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે વિરોધ કર્યો છે અને એ વિરોધ કાયમ માટે રહેશે જ્યાં સુધી એની ટિકિટ રદ નહીં થાય અને અમે બધા ક્ષત્રિયો સમાજવાળા એક સાથે છે. જય માતાજી.
કાયમ માટે ભાજપનો વિરોધ રહેશે.
કાયમ માટે ભાજપનો વિરોધ રહેશે.
જય ભવાની, જય ભવાની.
જય ભવાની.